આકાશવાણી ભુજ, સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ પર લોકસભા એક ખાસ ચર્ચા કરી રહી છે. આ ગીત અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું અને ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતની બંધારણ સભા દ્વારા તેને રાષ્ટ્રીય ગીત તરીકે અપનાવવામાં આવ્યું હતું. ગઈકાલે લોકસભામાં ચર્ચા શરૂ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે વંદે માતરમના મંત્રએ સમગ્ર રાષ્ટ્રને શક્તિ અને પ્રેરણા આપી અને સ્વતંત્રતા ચળવળમાં જીવનનો સંચાર કર્યો. રાજ્યસભામાં આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ બે હજાર પચીસ પર ચર્ચા ચાલી રહી છે. આ બિલમાં પાન મસાલા અને કેન્દ્ર સરકાર દ્વારા ઓળખાયેલી અન્ય વસ્તુઓના ઉત્પાદન પર સેસ લાદવાનો પ્રસ્તાવ છે. તેમાંથી મળેલી રકમનો ઉપયોગ આરોગ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા પર ખર્ચવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યસભામાં આ બિલ રજૂ કર્યું. નાણામંત્રીએ જણાવ્યું હતું કે તેનો હેતુ રાષ્ટ્રીય મહત્વના બે ક્ષેત્રો, આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે સમર્પિત અને અનુમાનિત સંસાધન સ્ત્રોત બનાવવાનો છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ગુટખા અને પાન મસાલા જેવી હાનિકારક વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. તેમણે કહ્યું કે ફક્ત સેસ લાદવાથી આ આરોગ્ય સમસ્યાનો ઉકેલ આવશે નહીં. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સાયબર ગુનેગારોને પકડવા રાજ્યમાં વિશેષ ઝુંબેશ શરૂ કરવા પોલીસ અધિકારીઓને સૂચના આપી છે. સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સના ઓપરેશન મ્યુલ હન્ટ અંગે ગાંધીનગર ખાતે યોજાયેલી સમીક્ષા બેઠકમાં શ્રી સંઘવીએ બેંકથી પોલીસ સ્ટેશન સુધીની તમામ સાયબર ગુના સંબંધિત બાબતો પર ચકાસણી કરી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપી. કચ્છ જિલ્લાના કંડલાના મીઠા પોર્ટ પર ગઈકાલે દરિયાકાંઠા અને રાષ્ટ્રીય સુરક્ષાના કારણોસર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. સવારે ચાલીસ અધિકારીઓ, પાંચસો પોલીસ કર્મીઓ અને બસો વીસ મશીનો સાથે આ કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં બસો પચાસ કરોડ રૂપિયાની કિંમતની લગભગ એકસો એકર સરકારી જમીન પરથી દબાણ દૂર કરાયું હોવાનું નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ જણાવ્યું.
में जो अतिक्रमण हटाया गया है वो पूरा सौ एकड़ जितना हटाया गया है और आज की तारीख की बाजार कीमत ढाई सौ करोड़ के आसपास है। और ये सभी पूरा बंदोबस्त तीन बजे के आसपास लगा था और छह बजे के आसपास पूरा डेमोलिशन का ड्राइव शुरू हुआ था। दीनदयाल पोर्ट अथॉरिटी की तरफ से पूरा जो भी मशीनरी था वो प्रोवाइड किया गया था और शांतिपूर्वक पूरा अतिक्रमण का कार्यवाही खत्म हो गया।
કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો અગિયારમી ડિસેમ્બર સુધી ચાલશે અને ડ્રાફ્ટ મતદાર યાદી સોળ ડિસેમ્બરે પ્રકાશિત થશે. એક જાગૃત નાગરિક તરીકે એસઆઈઆરની કામગીરીમાં આપણે સૌએ સહકાર આપવો જોઈએ તેમ ધોરણ આઠમાં અભ્યાસ કરતી ધ્યાની જાનીએ કહ્યું.
એસઆઈઆરની ચાલી રહેલી કામગીરી ખૂબ જ યોગ્ય, જરૂરી અને સમયસરની છે. લોકશાહી દેશમાં મતદાનનું મહત્વ અત્યંત વિશાળ છે અને દરેક નાગરિકનું નામ મતદાર યાદીમાં યોગ્ય રીતે જોડાય તે પણ ખૂબ જ આવશ્યક છે. આ કામગીરી માટે સરકારશ્રી દ્વારા નિયુક્ત અનેક અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તેમજ બીએલઓ પોતાની ફરજ ખૂબ જ કાળજીપૂર્વક અને નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે. દેશની સેવા માટે તેઓ દ્વારા કરાઈ રહેલું આ મહત્વનું કાર્ય ખૂબ જ પ્રશંસનીય છે. જાગૃત નાગરિક તરીકે આપણે પણ ફરજ બને છે કે આવી સરકારી કામગીરીમાં આપણે પૂરતો સહકાર આપીએ. મારા પરિવારજનોએ સંબંધિત ફોર્મ સમયસર ભરીને જમા કરાવ્યું છે.
રાજ્ય સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ભુજના રેડક્રોસ ભવન ખાતે પત્રકારો માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશમાં રાજ્યભરમાં પત્રકારો માટે ચેકઅપ કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે, જેના ભાગરૂપે ભુજ ખાતે બહોળી સંખ્યામાં પત્રકારોએ ભાગ લઈ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. શિયાળાની શરૂઆત સાથે જ જિલ્લામાં યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ જાય છે, ત્યારે હાલમાં અબડાસા તાલુકાના જખૌ અને આશીરાવાંડ ગામના સીમાડામાં આવેલા તળાવમાં મોટી સંખ્યામાં કુંજ પક્ષીઓએ ધામા નાખતા આ વિસ્તાર જીવંત બન્યો છે. સામાન્ય રીતે શિયાળા દરમિયાન જિલ્લાના અબડાસા, લખપત, બન્ની અને છારીઢંઢ જેવા વિસ્તારો યાયાવર પક્ષીઓ માટે પસંદગીના સ્થાનો હોય છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.